મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલે કહ્યું કે શંકર ચૌધરી દ્વારા બે દિવસ પહેલા ફોન કરીને આમંત્રણ આપવામાં આવ્યું હતું. વિધાનસભા સત્ર હાલ ચાલી રહ્યું છે, તેમાં મુલાકાત માટે આવવા કહ્યું હતું. ગૃહમાં હાજરી આપવામાં આવે તો લોકોને આનંદ થશે તેવી ગૃહમાં પ્રશ્નોત્તરી પણ આજે મેં નિહાળી છે. દરેક પ્રશ્નના ધારાસભ્યો પોતાના વિસ્તારની રજૂઆત કરતા હોય છે અને તેનો યોગ્ય જવાબ પણ મળતો હોય છે. હું આશા રાખું છું કે bhupendra patelની સરકાર દ્વારા દરેક પક્ષના ધારાસભ્યોના પ્રશ્નો પર પૂરતું ધ્યાન આપવામાં આવે છે.
લગભગ દરેક વિધાનસભા હોય, કોઈ પણ રાજ્યની વિધાનસભા હોય, લોકસભા હોય, આપણે બધા જોઈએ છીએ કે વિરોધ પક્ષ પોતાની રીતે પ્રજાનું ધ્યાન આકર્ષણ કરવા માટે, સરકારનું ધ્યાન આકર્ષણ કરવા માટે એ પ્રયત્ન કરતા હોય અને સરકાર પણ પોતાની કામગીરી પ્રજા સુધી પહોંચાડવા માટે વિધાનસભાના માધ્યમથી કામગીરી કરે છે. આપ સૌ મીડિયાના બધા જ મિત્રો, પછી ઇલેક્ટ્રોનિક મીડિયા હોય કે પ્રિન્ટ મીડિયા હોય, એ પણ સતત વિધાનસભાની કામગીરીને પ્રોત્સાહિત કરી અને પ્રજા સુધી પહોંચાડો છો. એટલે દરેક ધારાસભ્યની ઈચ્છા હોય, લાગણી હોય કે હું કંઈક વધારે સારું બોલું, વધારે સારી રજૂઆત કરું. અને ઘણી વખતે પોતાની કામગીરી બતાવવા માટે પણ ઘણા લોકો બિનજરૂરી પ્રશ્નો ઊભા કરતા હોય છે, બિનજરૂરી દેખાવ પણ કરતા હોય છે. આ બધું બધા જ રાજ્યોમાં બને છે, પણ એ બધું સરકાર પણ જાણતી હોય છે, વિરોધ પક્ષ પણ જાણતો હોય છે અને બંને પોતાની ફરજ રાજ્ય માટે અને દેશ માટે.
તો હતા અત્યાર